બીજી તરફ અમરેલીની અંદર સાવરકુંડલા ખાતે એક કાર્યક્રમ હતો અને સાથે સાથે અમરેલીની અંદર જે જીતુ વાઘાણી અને kaushik vekariya સહિતના એ તમામ નેતાઓ એક મંચ ઉપર હતા, જ્યાં એ બસ સ્ટેશનના લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન અમરેલીમાંથી મંત્રી Kaushik Vekariyaએ વિરોધીઓને જવાબ આપ્યો છે. કમોસમી વરસાદના કૃષિ પેકેજને લઈને વિરોધીઓને જવાબ આપ્યો. સરકારની કામગીરી અને કૃષિ મંત્રીની કામગીરીને લઈ વેકરિયાએ બંનેને બિરદાવ્યા છે. અમરેલીમાં વિકાસ એ વિકાસની હરણફાળ ભરી રહ્યા હોવાની જાહેર મંચ ઉપરથી તેમણે નિવેદન આપતા વિપક્ષને લપડાક પડી છે. સરકારે ખૂબ જ ઝડપી જાહેર સહાય પેકેજ જે છે તે ખેડૂતો માટે જાહેર કર્યું હતું અને સાથે જ અમરેલીમાં 219 કરોડની રકમ ખેડૂતોના ખાતામાં સરકારે આપી છે. અમરેલીથી કુકાવાવનો 10 મીટર પહોળો રસ્તો બનાવવા માટેની મંજૂર મળી છે. આગામી 10 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજકોટ પધારી રહ્યા છે. કુકાવાવ વિસ્તારના તમામ તળાવોમાં નર્મદાના પાણીથી ભરાશે, આવું પણ જાહેર મંચ ઉપરથી Kaushik Vekariyaએ નિવેદન આપ્યું છે અને સાથે જ અમરેલી વિધાનસભા વિસ્તારની અંદર Kaushik Vekariyaએ જે વિકાસના કામો કર્યા છે એ કામોએ જાહેર મંચ ઉપરથી તેમને ગણાવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી અમરેલીની અંદર ચાલી રહેલા સતત વિરોધ અને વિવાદની વચ્ચે કેટલાક વિપક્ષના નેતાઓએ Kaushik Vekariyaને ટાર્ગેટ કરતા હોવાની વાત પણ સામે આવી હતી. જોકે આ તમામની વચ્ચે Kaushik Vekariyaએ જાહેર મંચ ઉપરથી આંકડાકીય માહિતીઓ પણ આપી. કૃષિમંત્રી જીતુ વાઘાણીની હાજરીની અંદર સરકાર અને કૃષિમંત્રીના વખાણ પણ કર્યા, કેમ કે ખેડૂતોને જે કમોસમી વરસાદથી નુકસાન થયું હતું તેની સહાયના પેકેજના ભાગરૂપે સરકારે જે સહાય ચૂકવી છે અને જે ઝડપી સહાય સરકારે ખેડૂતો સુધી પહોંચાડી છે તેને લઈને પણ Kaushik Vekariyaએ જાહેર મંચ પરથી નિવેદન આપ્યું છે. શું કહ્યું રાજ્ય સરકારના મંત્રી Kaushik Vekariyaએ અમરેલીના કુકાવાવ ખાતેના એક કાર્યક્રમની અંદર, સાંભળો.
આપણા રાજ્યના કૃષિ મંત્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. જીતુભાઈ, અમરેલી જિલ્લો એટલે ખેતી સાથે જોડાયેલો જિલ્લો છે. મારે તમને પ્રથમ તો અભિનંદન આપવા છે કે જે રીતે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યની અંદર જે કમોસમી વરસાદ થયો હતો, એ વરસાદના કારણે સમગ્ર રાજ્યની અંદર શું થશે કોઈને ખબર નહોતી. આપ એ અરસાની અંદર કૃષિ મંત્રી બનેલા હતા. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ ને આપ દ્વારા જે રીતે ગુજરાતના ખેડૂતો માટે ક્યાંક કરવું જોઈએ એવી નેમ મનમાં જેમણે ધારણ કરી હતી, હું અભિનંદન એ માટે આપવા માંગુ છું કે એનો તાજનો સાક્ષી બેઠો હતો એમની સાથે. અમરેલી જિલ્લાની અંદર અમુક વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદ હતો, પણ અમરેલી જિલ્લાને પણ આપવું જોઈએ એ પ્રકારની સરકારની પણ અંદરથી પ્રબળ ઈચ્છા પણ હતી. આદરણીય કૃષિ મંત્રી સાહેબ દ્વારા સમગ્ર રાજ્યની અંદર survey કરવામાં આવે અને રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ખેડૂતો માટે 10,000 કરોડનું પેકેજ આપવામાં આવે. મિત્રો, આપણે ઘણી વાર એવું થાય કે સરકારે પેકેજ જાહેર કરી દીધું, હમણાં જ પૈસા મળવાનું ચાલુ થઈ જશે, પણ એમની ઘણી મોટી પ્રોસેસો હોય છે. અઠવાડિયા સુધી લગભગ જીતુભાઈ દ્વારા તમામ અધિકારીઓને સાથે રાખી રાતે 2 વાગ્યા સુધી એમણે જે પ્રોસેસ પૂરી કરવાની હોય એ સમગ્ર રાજ્યની પ્રોસેસ અઠવાડિયાની અંદર પરિપૂર્ણ કરવામાં આવે અને ફોર્મ ભરાવાની શરૂઆત કરવામાં આવે. મિત્રો, ફોર્મ ભરાવાની શરૂઆત તો થઈ જાય, સાથોસાથ ખેડૂતોની માગણી આવે કે અઠવાડિયે 10 દિવસનો સમયનો વધારો આપો. સરકાર સમયનો વધારો પણ આપે, વધારો તો આપે, હજી સમયનો વધારો આપવાની શરૂઆત થાય, જેમના પણ ફોર્મ ભરાઈ ગયા હોય એમના ખાતામાં પૈસા નાખવાની શરૂઆત કોઈ કરી હોય તો અહીં બેઠેલા આપણા રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ કરી છે. એમના માટે આપણે એમને અભિનંદન આપવા પડે. મિત્રો, આ બધી પ્રોસેસ ખૂબ લેન્ધી હોય છે. 10,000 કરોડનું પેકેજની હું હમણાં વાત કરતો હતો, આપણી વચ્ચે રાજ્યના કૃષિ મંત્રી એ બેઠા છે. જીતુભાઈ, Amreli વિધાનસભાની મારે તમારા સમક્ષ વાત મૂકવી છે. અમારે તો આ વર્ષનું તો પેકેજ આપ્યું, ગયા વર્ષનું પણ પેકેજ Amreli વિધાનસભાની અંદર મળ્યું હતું. સાહેબ, અત્યાર સુધીમાં Amreli વિધાનસભાના બે પેકેજના પૈસા રાજ્ય સરકાર દ્વારા ખેડૂતના ખાતામાં 219 કરોડ રૂપિયા કોઈ આપે તો ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યા છે. વિષય એ માટે દોહરાવું છું કે ઘણીવાર ખોટા ગેરમાર્ગે દોરવાના પણ પ્રયત્નો થતા હોય છે, પણ મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર એ લોકો માટે, લોકોને કઈ રીતે મદદરૂપ થવું એમના માટે કામ કરનારી સરકાર છે. આપણા રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ લોકોને કઈ મુસીબત ના પડે એમના માટે કોઈ કામ કરતી કોઈ સરકાર હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આટલા પૂરતું નહીં, વિકાસની પણ કેડી કઈ રીતે કંડારી શકાય એનું તમે સૌ જોઈ રહ્યા છો. આ જ કુકાઓ છે, આ કુકાઓની અંદર ભૂતકાળમાં ક્યાંય બસ સ્ટેન્ડ પાસે ઊભું રહેવું, ક્યાં ઊભું રહેવું, કોઈ જગ્યા નહોતી, કોઈ બેસવા માટે વ્યવસ્થા નહોતી. પણ આ કોઈ વિચાર આવ્યો તો ભારતીય જનતા પાર્ટીની સરકારને આવે 3 કરોડ કરતા વધારે રકમના ખર્ચે એસટી ડેપો આપણે બનાવી દેવામાં આવે અને એને ખુલ્લો મૂકવામાં આવે, એનું નામ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જીતુભાઈ, આગામી 10 તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજકોટમાં પધારવાના છે. અમારો વર્ષો જૂનો પ્રશ્ન કે અમરેલીથી કુકાવાનો રસ્તો પહોળો કરવામાં આવે. લગભગ ઘણા અકસ્માતમાં ઘણા પરિવારના સ્વજનો ગુમાવ્યા છે, પણ આ રસ્તો પહોળો ક્યારે થાય કોઈને ખબર નહોતી. અમે ચૂંટાઈને ગયા પછી એ વિષય અમારા ધ્યાનમાં આવ્યો હતો. મને કહેતા ગૌરવ થાય કે રાજ્યના સરકારના આપણા મુખ્યમંત્રીને અમે રજૂઆત કરીએ, એ રજૂઆતને માન્ય રાખી અમરેલીથી કુકાવા રસ્તો 67 કરોડ રૂપિયાના ખર્ચે 10 મીટર પહોળો રસ્તો મંજૂર સરકારે કરી દીધો છે. આગામી 10 તારીખે એમનું ખાતમુહૂર્ત પણ થવાનું છે. મિત્રો, એટલા પૂરતું નહીં, ઘણા સમયથી સોશિયલ મીડિયામાં ખોટી વાતો કરવામાં આવે, ખોટા મેસેજો ફેલાવવામાં આવતા હતા કે નાની કુકાવાવ ખાતે વાલ ક્યારે મૂકવામાં આવશે, સનાળા ખાતે વાલ ક્યારે મૂકવામાં આવશે. પણ ભૂતકાળમાં મિત્રો કંઈ કર્યું નહોતું. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોનો અવાજ લોકો સુધી પહોંચે, ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચે એમના માટે કામ કરતી સરકાર છે. આ વિષય અમારા ધ્યાનમાં આવ્યો. મને કહેતા ગૌરવ થાય છે કે આજે સરકાર દ્વારા સવારે ઇરિગેશન વિભાગ દ્વારા 1 કરોડ ને 87 લાખ રૂપિયાનું ટેન્ડર પણ ઓનલાઈન થઈ ગયું છે. મિત્રો, આ પ્રકારે સરકાર કામગીરી કરી રહી છે. ઉનાળાની અંદર કુકાવાવ હોય, સનાળા હોય, સમગ્ર વિસ્તારની અંદર માં નર્મદાના પાણી દ્વારા તમામ તળાવો ભરાવાના છે. એવી જ રીતે સરકાર દ્વારા જે રીતની કામગીરી કરવામાં આવી રહી છે, ખાસ કરીને રાજ્યની સરકાર માટે મારે ખાલી કુકાવાવ પૂરતી આજે વાત કરવી છે. કુકાવાવના પ્રમુખ આપણા સરપંચ પણ બેઠા છે, કુકાવાવના તમામ આગેવાનો પણ બેઠા છે. ઘણા સમયથી દેરડીથી આપણો રસ્તો જે કુકાવાવ ગામમાંથી બહાર નીકળે, હું ધારાસભ્ય બન્યોના 3 વર્ષ જ થયા છે, પણ કાયમિક માટે કુકાવાવની બજારમાંથી નીકળો એટલે ધૂળ જ ઉડતી હોય, પણ આ રસ્તો સીસી ક્યારે બનશે કોઈને ખબર નહોતી. સરકાર દ્વારા જે રીતે દેરડી રસ્તાનું નામ અપાય, દેરડીથી કુકાવાવવાળો રસ્તો આપણે કહી શકાય, 9.5 કરોડના ખર્ચે રસ્તાનું કામ પણ અત્યારે ચાલુ છે. એટલા જ પૂરતું સીમિત નહીં, કુકાવાવની અંદર બાળકોના ભવિષ્ય માટે જે રીતે શિક્ષણ ખૂબ જરૂરી હોય છે, બાળકોને સારું વાતાવરણ મળી શકે, બાળકો જે પણ સ્કૂલમાં ભણતા હોય એમની બિલ્ડિંગ વ્યવસ્થા પણ સારી જોઈએ. મિત્રો, ભક્તિનગર પ્રાથમિક શાળા માટે સરકારે 1 કરોડ ને 10 લાખ રૂપિયા મંજૂર કર્યા, લગભગ સ્કૂલનું કામ પણ પૂરું થવા આવ્યું છે. એવી જ રીતે પે સેન્ટર શાળા નંબર 2 1 કરોડ ને 16 લાખ રૂપિયા. એવી જ રીતે પે સેન્ટર શાળા 1 84,60,000 રૂપિયા. ખાલી આંકડાના હિસાબ મારજો એટલે ખબર પડે લગભગ કામે પૂરા થવા આવ્યા છે, થાય છે ને? એવી જ રીતે તાલુકા પંચાયતનું બિલ્ડિંગ 2 કરોડ ને 58 લાખ રૂપિયા, પશુ દવાખાનું 47 લાખ રૂપિયા, પેટા આરોગ્ય કેન્દ્ર 21 લાખ રૂપિયા, બાકી ગ્રામ પંચાયતના નાણાં પંચના પૈસા, સંસદ સભ્યના, ધારાસભ્યના, એક્ટિવિટીના, એ તો બધા અલગ. મિત્રો, આ પ્રકારે સરકાર કામગીરી કરી રહી છે. જે વિકાસના કાર્યો માટે હર હંમેશ સરકાર ચિંતિત છે. એવી જ રીતે જે રીતે વિકાસના કાર્યોની જરૂર છે એના માટે સુરક્ષાની પણ જરૂર હોય છે. મિત્રો, સુરક્ષાની પણ ક્યાંય જરૂર પડે તો આ સરકાર તત્પર થઈને કામ કરી રહી છે. એટલે વિકાસની વાત હોય કે સુરક્ષાની વાત હોય, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દરેક લોકો માટે ઉપયોગી કઈ રીતે થઈ શકે એ પ્રકારની કામગીરી કરતી આવી છે, કરવાની પડશે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે જે રીતે અમરેલી તાલુકો, અમરેલી વિધાનસભા, અમરેલી જિલ્લો જે વિકાસના કાર્યો થયા છે એ 3 વર્ષના ખાલી survey આ મેળવી લેજો, બાકી બધાના જવાબ મળી જશે. આથી વિશેષ સમય લેતો નથી. મારે અને પ્રમુખ સાહેબને, જીતુભાઈ સાહેબને બંનેને અમરેલીના કાર્યક્રમમાં પણ જવાનું છે. પણ ખાસ કરીને આપણા કૃષિ મંત્રી આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે જીતુભાઈ સાહેબ, તમારું અમરેલી વિધાનસભામાં અને અમરેલી જિલ્લાના આંગણે ફરી સહૃદય અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમે ખેડૂતો માટે જે રીતનું મોટું મન રાખી 10,000 કરોડના પેકેજની વાત હોય, ખરીદીના 15,000 કરોડના પેકેજની વાત હોય, આપે ખૂબ ઉદાર હાથે ખેડૂતો માટે કામગીરી કરી રહ્યા છો. ભૂતકાળમાં જે રીતના પ્રશ્નો હતા એ પ્રશ્નોને તમે પૂરેપૂરી વાચા આપી અને અત્યારે બધા જ પ્રશ્નો લગભગ તમે પરિપૂર્ણ કરી ચૂક્યા છો. અમરેલી જિલ્લાના પ્રભારીના નાતે જે પણ જિલ્લામાં જરૂરિયાત ઊભી થશે એ રજૂઆત અમે તમારા સમક્ષ મૂકશું ને રજૂઆત 100% પરિપૂર્ણ થવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ ખાસ કરીને ફરી ફરી કુકાવાવ તાલુકાના સરપંચ, કુકાવાવના સરપંચશ્રીને, કુકાવાવ તાલુકા ભાજપની ટીમને, સહકારી ટીમને અને અહીં બેઠેલા વહીવટી તંત્રને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ કુકાવાવ તાલુકાના તમામ આગેવાનો શ્રી અહીં હાજર રહ્યા છે, બધા આપ સૌને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.